માતા ભૂમિ પુત્રો હમ પૃથિવ્યા. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Yashvi Aghara અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ મોરબી તરફથી આપ સર્વેનું આ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ દર્શન ગૌશાળાએ. તો અહીંયા આપણી સાથે આત્મા કચેરી તેમજ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડની આખી ટીમ પણ મોજૂદ છે. તો એક પ્રગતિશીલ પ્રાકૃતિક ખેડૂત તેમજ એક ગૌપાલન સાથે આજે આપણે વાતચીત કરીશું અને આ બાબત વિશે ઘણી માહિતી મેળવીશું. વિપુલભાઈ નમસ્કાર. સૌથી પહેલા તો તમારું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ પર અને પહેલા તમારો પરિચય આપી દો.
નમસ્કાર નમસ્કાર નમસ્કાર. મારું નામ છે વિપુલ સુરેશભાઈ રાવલ. અમે આ 35 વર્ષથી ગૌશાળા ચલાવીએ છીએ અને પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. જેવા જીવામૃત અને ઘન જીવામૃત બંનેનો ઉપયોગ કરીએ છીએ અને બધું નેચરલ જ આખું બનાવીએ છીએ બધું.
બરોબર છે. અત્યારે આપણી ગૌશાળામાં કેટલી ગાયો છે?
અત્યારે આપણી ગૌશાળામાં કુલ નાના મોટા થઈને 52 પશુ છે.
જે ગૌપાલકો છે એને પહેલા તો એ કહો કે આપણે જો શરૂઆત કરવી હોય, કોઈને નવી ગૌશાળા ડેવલપ કરવી છે, તો સૌથી પહેલા કઈ કઈ વસ્તુની જરૂર પડે, એના માટે શું શું બાબત ધ્યાનમાં રાખવી?
ગૌશાળા માટે તો પહેલાં આ પ્લોટ એક હોવો જોઈએ અને પોતાની જો જગ્યા હોય તો વધારે ફાયદો થાય, કારણ કે વેચાતું બહારથી લઈ એમાં બધું આપણું પૂરું પડતું નથી. જો ઘરનું હોય તો એમાંથી તમે લીલો ઘાસચારો, રજકો છે, મકાઈ છે, જુવાર છે, એ બધું વાવી શકો.
હમ
બાકી વેચાતું લઈને લ્યો તો એટલું બધું ભેગું ન થાય તમારે.
હમ હમ ગાયને રાખવા માટે ગાયની કઈ કઈ કાળજી આપણે રાખવી પડે ગૌપાલન વખતે?
તો પહેલાં ઘાસચારો જોઈએ આપણે, એને કમસે કમ આપણે એક ગાયને મિનિમમ 20 કિલો દૈનિક લીલું જોઈએ અને 10 કિલો સૂકું જોઈએ. શેડ હોવો જોઈએ અને સ્વચ્છતા ને એ બધું થોડુંક ધ્યાન રાખવું પડે એમ.
બરોબર છે. અને લીલા ચારામાં આપણે કયા સિઝનમાં કયું કયું લેવામાં આવે છે?
લીલામાં તમે રજકો 12 મહિના આપી શકો છો, પછી શિયાળો હોય ત્યારે તમે મકાઈ આપી શકો છો, પછી ઉનાળામાં જુવાર નહીં આપી શકો.
હમ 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 બરોબર.
અને સૂકરમાં આપણે જુવારની કડબ આપી છીએ. પછી આ મગફળીની સિઝન હોય ત્યારે મગફળીનો પાલો નહીં આપણે ગાયોને ખવડાવી છીએ.
ગાયનું દૂધ તો આપણે વેચીને એમાંથી ઇન્કમ લેતા જ હોય છે, પણ હવે ખેડૂતોને અને ગૌપાલકોને થોડુંક કહેવાય ને સ્માર્ટલી વર્ક કરવાની જરૂર છે.
હા,
તો આપણે જે ગાયનું ગોબર ને ગૌમૂત્ર છે એમાંથી તમે કયા કયા મૂલ્યવર્ધન કરીને બનાવો છો વસ્તુઓ?
એમાં અમે અત્યારે જીવામૃત બનાવી છીએ, આપણે 10 રૂપિયાનું લીટર વેચીએ છીએ અને ઘન જીવામૃત રહ્યું આપણે 6 રૂપિયાનું કિલો વેચીએ છીએ.
હમ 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 હમ
અને કોઈને એ ન જોઈએ તો આપણે છાણે આપણે 10 રૂપિયાનું કિલો એમનામ આપીએ છીએ, કોઈને આ પ્રોસેસ કરી ન જોતું હોય. અને ગૌમૂત્ર નહીં આપણે વેચીએ છીએ એમ.
તો વિપુલભાઈ, તમે કેટલા વર્ષથી અહીંયા પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો?
આપણે છેલ્લા 2 વર્ષથી પ્રાકૃતિક ખેતી ચાલુ કરી છે.
હા હા. અને મુખ્ય કારણ શું હતું પ્રાકૃતિક ખેતી શરૂ કરવાનું?
પ્રાકૃતિક ખેતીમાં ખર્ચ થોડોક ઓછો થાય છે, કારણ કે આપણી ગાયનું ગૌમૂત્ર અને છાણ આપણે ને આપણે ત્યાં મળી રહે છે. અને પેસ્ટિસાઇડ્સ દવાથી ખર્ચે વધી જાય છે, આનો ખર્ચ થતો નથી, ઓછા ખર્ચમાં બધું થઈ જાય છે. પ્રાકૃતિક ખેતી કરવાથી આપણને નુકસાન કરતા નથી, જ્યારે રાસાયણિક ખાતરથી આપણે કેન્સર ને એવા બધા અત્યારે ઘણા બધા રોગ વધ્યા છે. અને જમીનની પ્રાકૃતિક ખેતી જમીનની ફળદ્રુપતામાં પણ વધારો થયો છે, પોષક તત્વોમાં વધારો થયો છે, અળસિયાનો પણ ગ્રોથ વધારે થયો છે, જે પહેલાં ઓછો હતો એ હવે વધી ગયો છે.
હમ હમ
પાકની હાઇટમાં આ વધારો થયો છે.
એની ક્વોલિટીમાં પણ સારી થઈ ગઈ છે પહેલાં કરતાં એમ, પ્રાકૃતિક ખેતી કર્યા પછી.
બરોબર. હા, તો આપણે પહેલા જમીનની વાત કરી તો રાસાયણિક ખેતી જ્યારે તમે કરતા ત્યારે અને અત્યારે પ્રાકૃતિક ખેતી કર્યા બાદ આપણી જમીનમાં કેટલો ફેર દેખાયો તમને અને કઈ કઈ બાબતોમાં?
જમીનમાં કાર્બન ને બધેનો પોષક તત્વોનો ઘણો બધો વધારો થયો છે.
ઓર્ગેનિક કાર્બનમાં વધારો થયો છે.
પ્રાકૃતિક ઓર્ગેનિક કાર્બનમાં વધારો થયો છે.
ઓકે.
રાસાયણિક ખાતરમાં એટલું બધું નહોતું, એમાં જમીન નાશ થાય. આમાં જમીન એકદમ પોચી થઈ ગઈ અને પોષક તત્વોમાં ઘણો વધારો થયો છે.
તો આપણે જે પહેલાના જમાનાથી જ્યારે ખેડૂતો કહેતા કે અળસિયા ખેડૂતોના સાચા મિત્ર છે, કે અળસિયા જ છે જે જમીનને જીવંત રાખે છે, તો તમે અળસિયાની સંખ્યામાં કેટલો ફેર જોયો પ્રાકૃતિક ખેતી બાદ?
મિત્રો, અળસિયાની સંખ્યામાં ઘણો બધો વધારો થયો છે. પહેલાંની રાસાયણિક ખાતર વખતે ઓછો હતો, આ પ્રાકૃતિક ખેતી કર્યા પછી અળસિયાની સંખ્યામાં ઘણો તદ્દન વધારો થયો છે.
જ્યારે રાસાયણિક ખેતી તમે કરતા ત્યારે અને પ્રાકૃતિક ખેતીમાં ખર્ચમાં કેટલો તફાવત જોયો તમે?
રાસાયણિક ખેતીમાં અને પ્રાકૃતિક ખેતીમાં લગભગ 40% જેવો ફેર પડ્યો છે.
ખર્ચમાં.
રાસાયણિક ખેતી વધારે ખર્ચાળ હતી, પ્રાકૃતિક ખેતીમાં ઓછો ખર્ચ થાય છે.
બરોબર. તો વિપુલભાઈ, આપણે જે પ્રાકૃતિક ખેતીના મુખ્ય 5 આયામ છે અને પ્રાકૃતિક ખેતી આપણે કહી શકાય કે ગાય આધારિત ખેતી છે, તો એમાં આપણે સૌથી પહેલા જોયું કે તમારી પાસે સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે કે તમારી ગૌશાળા છે.
ગૌશાળા.
તો ગાય આધારિત ખેતીના જે મુખ્ય 5 આયામો છે, સૌથી પહેલી વાત કરીએ જીવામૃતની. તો જીવામૃત તમે કઈ રીતે છંટકાવ કરો છો, કયા કયા સમયે વાપરો છો અને એનાથી આપણા જમીનમાં અને પાકમાં શું ફેર દેખાયો?
જીવામૃત અમે દર 15 દિવસે પાણીમાં આપણે પિયત સાથે આપી છીએ અને એનાથી પાકનો વિકાસ સારો થયો છે, ગ્રોથ સારો થયો છે અને જમીનમાં ભેજનું પ્રમાણ પણ વધ્યું છે.
હમ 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 હમ
એનાથી પાણી ઓછું દેવું પડે છે પહેલાં કરતાં.
બરોબર છે.
ભેજની સંગ્રહ શક્તિમાં વધારો થયો છે.
ઓકે, જે છે મિશ્ર પાક, એમાં તમે કયા કયા પાકો અહીંયા લ્યો છો?
મિશ્ર પાકમાં આપણે અત્યારે રજકો છે, જુવાર છે, પછી ઉનાળો હોય ત્યારે બાજરાનું વાવેતર કરીએ છીએ, શિયાળામાં મકાઈનું વાવેતર કરીએ છીએ.
કે શાકભાજી પણ છે, રજકો છે, મકાઈ છે અને તમે શિયાળામાં જે સિઝનલ વાઇઝ ઘઉં ને એ પણ લ્યો છો.
સીઝન વાવી, હા.
તો મિશ્ર પાકથી આપણે જોઈએ કે ફાયદો થાય કે જમીન અલગ અલગ જે પોષક તત્વો જોઈએ એ બેલેન્સમાં રહેશે.
હા,
તો વિપુલભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો કિંમતી સમય ફાળવવા બદલ અને આટલી સાચી ઓન ગ્રાઉન્ડ રિયલ ઇન્ફોર્મેશન આપવા બદલ. હવે જે ખેડૂત મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે એને તમારા તરફથી તમે શું સંદેશ આપશો?
દરેક ખેડૂતને કહું છું કે તમે પ્રાકૃતિક ખેતી અપનાવો તો જ જમીન બચશે, બાકી જમીન બચશે નહીં. પ્રાકૃતિક ખેતી કરશો તો જમીનના ન્યુટ્રિશન ને બધું પોષક તત્વોને બધું જળવાઈ રહેશે, ખર્ચ પણ ઓછો થશે, ઉત્પાદન વધારે આવશે. પહેલાં તમને ઓછું લાગશે, ત્યારબાદ તમને હરવે હરવેમાં ગ્રોથ દેખાતો રહેશે. સ્વાસ્થ્ય માટે પણ પ્રાકૃતિક ખેતી સારી છે. પાણીનું પ્રમાણ તમારે ઓછું એમાં જોશે.
ખૂબ ખૂબ ધન્યવાદ વિપુલભાઈ તમારો, અમને ખૂબ મજા આવી તમારે પ્રાકૃતિક ખેતી અને ગૌશાળાની મુલાકાત કરીને. ધન્યવાદ.